અમદાવાદ મહાનગરપાલિકાની અંદાજપત્ર બેઠકમાં હોબાળો, કોંગ્રેસના નગરસેવિકાના વિવાદાસ્પદ નિવેદનથી ગૃહમાં હંગામો. અમદાવાદ મહાનગરપાલિકાની અંદાજપત્ર પરની ચર્ચા દરમિયાન આજે ભારે હોબાળો મચ્યો હતો. વિપક્ષી સભ્યો દ્વારા કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનોને કારણે ગૃહમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ખાસ કરીને ગોમતીપુર વોર્ડના કોંગ્રેસના નગરસેવિકાના નિવેદન બાદ શાસક પક્ષે આકરો વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે સભાની કામગીરીમાં વારંવાર વિક્ષેપ પડ્યો હતો. આ વિવાદની વિગતો મુજબ, ગોમતીપુરના નગરસેવિકા રમીલા પરમારે શિક્ષણ વ્યવસ્થા પર પ્રહાર કરતા અત્યંત ગંભીર આરોપો લગાવ્યા હતા. તેમણે શાસક પક્ષના વહીવટ પર નિશાન સાધતા એવું નિવેદન કર્યું હતું કે વર્તમાન શાસન હેઠળ શાળાઓમાં શિક્ષકો દ્વારા બાળકો સાથે દુષ્કર્મ જેવી ઘટનાઓ બની રહી છે. આ વિવાદાસ્પદ ટિપ્પણીને ગેરબંધારણીય અને સંસ્થાની ગરિમાને ઠેસ પહોંચાડનારી ગણાવી અને ભારતીય જનતા પાર્ટીના સભ્યોને તાત્કાલિક ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. શાસક પક્ષ દ્વારા આ મામલે સખત નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી અને સંબંધિત નગરસેવિકા તેમના શબ્દો સત્વરે પાછા ખેંચે તેવી આક્રમક માંગણી કરવામાં આવી હતી. ગૃહના નેતા અને મેયર દ્વારા પણ આ પ્રકારની ભાષાના પ્રયોગ સામે લાલ આંખ કરવામાં આવી હતી. અંદાજપત્રની મહત્વપૂર્ણ ચર્ચાના સ્થાને આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા લોકશાહીની મર્યાદા જળવાય તે માટે સભાના અધ્યક્ષ દ્વારા વારંવાર સૂચના આપવામાં આવી હતી, છતાં લાંબા સમય સુધી ગૃહમાં ગરમાગરમી અને અજંપાભરી સ્થિતિ પ્રવર્તી રહી હતી.
स्कूल बोर्ड की बात की नहीं है, स्कूल बोर्ड की बात की नहीं है, आपके स्कूल बोर्ड की बात की नहीं है। आप जानबूझ के वहां पर आप मिस गाइड कर रहे हैं। मैडम, एक मिनट, आप क्रिकेट मैच की बात करोगे, आप इंडिया पाकिस्तान की बात करोगे, आप जवाहरलाल नेहरू, इंदिरा गांधी और सबकी बात करोगे तो फिर चलेगा। मैडम, ये कहना है कि हम लोग आपका जो लेख
અમારા શાસનમાં થયેલા સારા કામોનો વિચાર કરો અને કોઈ બી
मैडम, ये मैडम
રિસેસ આપવામાં આવે છે. એક્ઝેક્ટ 3 કલાકે ફરીથી બોર્ડ ચાલુ થશે.
और कंट्रोल वो आपके कंट्रोल में नहीं है, वो आपके कंट्रोल में भी नहीं है मैडम। वो आपके मैडम, स्कूल बोर्ड की बात ही नहीं है, स्कूल बोर्ड की बात की नहीं है, शिक्षक की बात की गई है। एक पेपर का लेख बताया, स्कूल बोर्ड की बात की नहीं है। माननीय मेयर श्री, अरे पेपर का लेख बताया है कि आपके शासन में ऐसा हुआ है। पेपर का लेख बोला है, पेपर का लेख बोला है। It was not about school board.